આત્મીય ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજે આપણે પ્રજ્ઞા પુરાણની કથાની અંદર પરિવાર પ્રકરણ, પરિવાર વ્યવસ્થા એના વિશે જાણીશું અને પરિવારનું નિર્માણ કેવી રીતે કરી શકાય, તો એના માટેનો એક જ ઉપાય છે, વ્યક્તિના નિર્માણથી જ પરિવારનું નિર્માણ થાય. વ્યક્તિ નિર્માણ એ જ પરિવાર નિર્માણની એક સંપૂર્ણ દેવ પરિવાર બનાવવાની એક પ્રક્રિયા છે. આવો એ વિશે જાણીએ. એ પહેલાં ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પરિવાર નિર્માણ કરવા માટે એના માટેના મહત્વના કેટલાક સિદ્ધાંતો અને વાતો પ્રજ્ઞા પુરાણમાં જણાવવામાં આવ્યા છે. પ્રજ્ઞા પુરાણ એ એક એવો ગ્રંથ છે, એવી પ્રક્રિયા છે કે જેની અંદર અનઘડને સુઘડ બનાવી શકાય, નરને નારાયણ બનાવી શકાય, પુરુષને પુરુષોત્તમ બનાવી શકાય, મહામાનવ બનાવી શકાય. પરંતુ એના માટે ઋષિ જણાવે છે કે વિચારોના પરિવર્તનથી જ વ્યક્તિનું નિર્માણ થાય છે અને શ્રેષ્ઠ વ્યક્તિના નિર્માણથી જ શ્રેષ્ઠ પરિવારનું નિર્માણ થાય છે. તો એના માટે જણાવવામાં આવે છે, એકદા તુ હરિદ્વારે કુંભ પર્વણિ પુણ્યદે પર્વ સ્નાનસ્ય સંજાત સમારોહત્ર ધાર્મિક દેશાંતરાદ સંખ્યાસ્તે સદગ્રહસ્થશ્ચ સંગતા અવસરે ચ શુભે સર્વે પુણ્યલાભાપ્તિ કામ્યયા સદભીરમહામાત્મં ભીશ્ચાપી સંગતા તત્પરસ્પરમ સંદર્ભે સમયોત્યલ્પ સ્થિતમ સ્થિતિનાં વિષય શુભમ મૃગ્યાસ્તથા સમ સ્વસંપર્ક ક્ષેત્રજાનાં નૃણામપि સમસ્યાસ્તાઃ સમાધાતો સતપ્રવૃત્તેર્વિવિર્ધયે માર્ગદર્શનમિષ્ટં ચ રાષ્ટ્રકલ્યાણકારકં ભાગીરથી તટે તસ્માદ સંવર્ધ સમ સુમહાનુભત પુણ્યારણેષુ ગત્વા ચ સર્વે દેવાલયેષ્વપि પ્રેરણાઃ પ્રાપ્નુવત્યો ચ ધાર્મિકાસ્તે જના સમે. અહીંયા ઋષિ જણાવે છે કે એક વાર પુણ્ય મળે એવા કુંભ પર્વ પર હરિદ્વારમાં વિશાળ પર્વ સ્નાનનો ધર્મ સમારોહ થયો. એમાં દેશ દેશાંતરથી અસંખ્ય સજ્જનો પુણ્ય લાભ મેળવવા માટે એકત્ર થયા. સાધુ સંતોએ ભેગા મળીને સામાયિક પરિસ્થિતિઓના સંદર્ભમાં ઉપાયો શોધવાના હતા. સાથે સાથે પોતાના સંપર્ક ક્ષેત્રના લોકોને સમસ્યાઓનો ઉકેલ લાવવાના તથા સત્પ્રવૃત્તિઓ વધારવાના સંદર્ભમાં રાષ્ટ્રનું કલ્યાણ થાય એવું માર્ગદર્શન પણ આપવાનું હતું. ભાગીરથીના કિનારે ખૂબ ભીડ હતી. તીર્થ, આરણ્યકો અને દેવાલયોમાં જઈને ધર્મ પ્રેમીઓ ઉચ્ચ પ્રેરણાઓ મેળવતા હતા.
કુંભ વગેરે પર્વો પર તીર્થ સ્થળોમાં મોટી સંખ્યામાં અને ગૃહસ્થોનો સંગમ થતો હતો. એવા પ્રમાણો શાસ્ત્રોમાં અનેક જગ્યાએ જોવા મળે છે. એક સામાન્ય માન્યતા એવી છે કે અમુક ખાસ સમયે સ્નાન વગેરેનું વિશિષ્ટ પુણ્ય મેળવવા માટે જે તે લોકો ત્યાં જાય છે, એ પણ એક પુણ્ય હોઈ શકે, પરંતુ અહીં તો અનેક મહત્વપૂર્ણ ઉદ્દેશોની ચર્ચા કરવામાં આવી છે. અનાદિકાળથી ઋષિઓનું, સંતોનું એક દેશવ્યાપી તંત્ર કામ કરતું રહ્યું છે. પોતપોતાની સાધનાઓમાંથી પ્રાપ્ત થયેલા મહત્વના એકી સૂત્રોનું એકીકરણ, બદલાતી પરિસ્થિતિઓને અનુરૂપ ધર્મતંત્રના ક્રિયાત્મક સૂત્રોનો નિર્ણય, સામાજિક અને રાષ્ટ્રીય સમસ્યાઓના સંદર્ભમાં સર્વસંમત ઉકેલ તથા તેને અનુકૂળ માર્ગદર્શન આપવાની વ્યવસ્થા જેવા મહત્વના અને પુણ્ય આપનારા કાર્યો આવા પ્રસંગોએ કરવામાં આવતા હતા. એનો લાભ સામાન્ય લોકો પણ ઉઠાવતા હતા અને દરેકે દરેક મનુષ્ય સુધી પહોંચાડવાનો ક્રમ ચાલતો હતો. અહીં ધૌમ્ય ઋષિ સમજાવે છે કે સહજગ્રસ્તોના માર્ગદર્શન માટે એક વિશેષ સત્રનું આયોજન કર્યું હતું. આ આયોજનની સૂચના શંખ વગાડીને બધાને આપવામાં આવી. પ્રાચીન કાળના ઋષિઓએ પોતાના સમયની સમસ્યાઓ પર તત્કાલીન પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી પ્રકાશ પાડ્યો હતો. આજની સ્થિતિ એ સમય કરતાં જુદી છે. પ્રાચીન કાળમાં જે સમસ્યાઓ હતી તે આજે નથી રહી. તે વખતે કુટુંબો મર્યાદિત અને સુસંસ્કારી હતા, સાધનો પણ પૂરતા હતા. પરંતુ આજે આપણી સમક્ષ નવી સમસ્યાઓ છે, એનો ઉકેલ આજના હિસાબે શોધવો પડે. આ કામ યુગદ્રષ્ટાઓનું છે. તેઓ જ અમુક અમુક સમયે યુગની સમસ્યાઓને અનુરૂપ સમાધાન રજૂ કરે છે. અહીં મહર્ષિએ બદલાતી પરિસ્થિતિઓમાં સમયને અનુકૂળ સમાધાન રજૂ કરવા માટે સદગ્રહસ્થો અને સામાન્ય લોકોને આમંત્રિત કર્યા હતા. ભાઈઓ બહેનો, આ સદગ્રહસ્થ માટેની સમસ્યાઓના સમાધાન માટે સત્ર શરૂ થયું. આ સત્ર સાત દિવસ ચાલવાનું હતું. સાત વિષયો પર પ્રકાશ પાડવાનો હતો. પહેલા દિવસે વધુ ઉત્કૃષ્ટતા હતી, પણ જિજ્ઞાસુ ગ્રહસ્થો ઉપસ્થિત હતા.
મહર્ષિ ધૌમ્ય ગૃહસ્થ ધર્મની અદ્ભુત ગરિમા બતાવી. ગૃહસ્થને ઘરમાં રહીને તપોવન જેવું વાતાવરણ બનાવવા અને ગુરુકુળ ચલાવવા જેટલું પુણ્યફળ આપનારા ગણાવ્યો. ગંભીર ઓજસ્વી વાણીમાં પોતાનું પ્રતિપાદન રજૂ કરતા તેઓ બોલ્યા, ગૃહસ્થ ધર્મ જીવનનું એક ઉપયોગી અને જરૂરી એવું પવિત્ર અનુષ્ઠાન છે. આત્મોન્નતિ કરવા માટે તે એક પ્રાકૃતિક, સ્વાભાવિક અને સર્વસુલભ યોગ છે. ગૃહસ્થ ધર્મના પાલનથી જ આત્મભાવની સીમા વધે છે. એકમાંથી અનેક સુધી આત્મીયતાનો વિકાસ થાય છે. આમાં મનુષ્ય પોતાની દૈનિક જરૂરિયાતો ઉપર અંકુશ મૂકીને આત્મસંયમ શીખે છે અને સ્ત્રી, પુત્ર, કુટુંબીઓ વગેરે સુધી પોતાની આત્મીયતાને વિસ્તારે છે. આ ઉન્નતિ ધીરે ધીરે આગળ વધે છે અને મનુષ્ય સંપૂર્ણ જડ ચેતનમાં આત્મસત્તાને વ્યાપેલી જુએ છે. એમાં એને પરમાત્માનું દિવ્ય પ્રકાશ ઝગમગતો દેખાય છે. ગૃહસ્થાશ્રમને એક એવો આશ્રમ ગણવામાં આવે છે કે જેની પરિધમાં આજની આજના વિશ્વની મોટા ભાગની વસ્તી સમાઈ જાય છે. આ દ્રષ્ટિ આ આશ્રમની મર્યાદાઓમાં કોઈ પણ સારા યા ખરાબ પરિવર્તનનો પ્રભાવ વધારેમાં વધારે લોકોને પ્રભાવિત કરે છે. જેવો સમાજનો એક એકમ છે, સમાજનું એક નાનકડું સ્વરૂપ તે મનુષ્યનું પોતાનું કુટુંબ છે. કુટુંબને લૌકિક અને આધ્યાત્મિક ઉત્કર્ષ માટે ખૂબ ઉપયોગી માનવામાં આવ્યું છે. કુટુંબ જીવનની વ્યાખ્યા આપતા ઋષિ મુનિઓએ કહ્યું છે કે કુટુંબ એ પરમાત્મા તરફથી સ્થાપવામાં આવેલ એક એવું સાધન છે કે જેના દ્વારા આપણે પોતાના આત્માનો વિકાસ સહજ રીતે કરી શકીએ છીએ અને આત્મામાં સતોગુણને પરિપુષ્ટ કરી સુખી અને સમૃદ્ધ જીવન જીવી શકીએ છીએ. માનવ જીવનની સર્વાંગી વ્યવસ્થા માટે કૌટુંબિક જીવન એ પ્રથમ પ્રગતિ છે. મનુષ્યને માત્ર સેવા, કર્મ અને સાધનાથી જ પૂર્ણ શાંતિ મળે છે. એના માટે ગૃહસ્થાશ્રમ એ સમાજને સારા નાગરિકો આપતી ખાણ છે. ભક્ત, જ્ઞાની, સંત, મહાત્મા, સુધારક, મહાપુરુષ, વિદ્વાન અને પંડિત આ બધા ગૃહસ્થાશ્રમમાંથી જ આવે છે. એમના જન્મથી મનુષ્યને સર્વશ્રેષ્ઠ શિક્ષણ મળે છે. એટલા માટે કહ્યું છે, ગૃહસ્થ એવ યુજ્યતે ગૃહસ્થ તપ્યતે તપઃ.
ચતુર્ણાશ્રમણાનુંતો ગૃહસ્થો વિશિષ્યતે. ગૃહસ્થ જીવન, ગૃહસ્થ આશ્રમ એ વિશિષ્ટ છે. અહીંયા ઋષિ બતાવે છે કે ગૃહસ્થ કેવું હોવું જોઈએ, ગૃહસ્થ જીવન કેવું હોવું જોઈએ. એટલા માટે મહાભારતમાં સુધન્વા અને અર્જુન વચ્ચે ભયંકર યુદ્ધ થયું. બંને મહાબળવાન હતા અને યુદ્ધ વિદ્યામાં પારંગત હતા. ધમસાણ યુદ્ધ ચાલ્યું. એની ભયંકરતા વધતી જતી હતી. કોઈ નિર્ણય આવી નહોતો શકતો. અંતે એવો નિર્ણય નિર્ણય કરવામાં આવ્યો કે છેલ્લા ત્રણ બાણોમાં જ ફેસલો કરવો, કાં તો એટલાથી કોઈનો વધ થાય અથવા તો યુદ્ધ બંધ કરીને બંને પક્ષ પરાજય સ્વીકારી લે. જીવન મરણનો પ્રશ્ન સામે આવી પડતા કૃષ્ણે અર્જુનને મદદ કરવી પડી. એમણે હાથમાં જળ લઈને સંકલ્પ કર્યો કે ગોવર્ધન પર્વત ઉઠાવીને વ્રજનું રક્ષણ કરવાનું પુણ્ય હું અર્જુનના બાણ સાથે જોડું છું. આમ કરવાથી આગ્નેયસ્ત્ર એકદમ પ્રચંડ બની ગયું. બીજી બાજુ સુધન્વાએ પણ સંકલ્પ કર્યો કે એક પત્ની વ્રતનું પાલન કરવાનું મારું પુણ્ય મારા બાણ સાથે જોડાઈ જાય. બંને અસ્ત્ર આકાશ માર્ગે આગળ વધ્યા. બંને એકબીજાને વચમાંથી કાપવાનો પ્રયત્ન કર્યો. અર્જુનનું બાણ કપાઈ ગયું અને સુધન્વાનું બાણ આગળ વધ્યું, પણ નિશાન ચૂકી ગયું. બીજું બાણ લેવામાં આવ્યું. આ વખતે કૃષ્ણએ મગરના મુખમાંથી હાથીને બચાવવાનું અને દ્રૌપદીની લાજ બચાવવાનું પુણ્ય અર્જુનના બાણ સાથે જોડી દીધું. બીજી તરફ સુધન્વાએ પણ એમ કર્યું અને કહ્યું કે મેં નીતિપૂર્વક કમાણી કરી છે અને ચારિત્ર્યમાં સહેજ પણ ત્રુટિ આવવા દીધી નથી, એનું પુણ્ય મારા બાણ સાથે જોડાય. આ વખતે પણ બંને અસ્ત્ર આકાશમાં અથડાયા અને સુધન્વાના બાણની બાણથી અર્જુનનું બાણ કપાઈને પૃથ્વી પર પડ્યું. હવે છેલ્લે બાણ બાકી હતું, એના આધારે જ અંતિમ નિર્ણય થવાનો હતો. કૃષ્ણએ વારંવાર જન્મ લઈને ધરતીનો ભાર ઉતારવાનું મારું પુણ્ય અર્જુનના બાણ સાથે જોડાઈ જાય. બીજી બાજુ સુધન્વાએ કહ્યું જો મેં એક ક્ષણવાર માટે પણ સ્વાર્થનું ચિંતન કર્યા વગર મનને હંમેશા પરમાર્થ પરાયણ રાખ્યું હોય તો મારું એ પુણ્ય મારા આ બાણ સાથે જોડાય. ત્રીજી વાર પણ સુધન્વાનું બાણ વિજય થયું. તેણે અર્જુનના બાણને કાપી નાખ્યું. બંને પક્ષમાંથી કોણ વધારે બળવાન છે તેની માહિતી દેવલોક સુધી પહોંચી તો દેવોએ આકાશમાંથી સુધન્વા પર પુષ્પવૃષ્ટિ કરી યુદ્ધ બંધ કરવામાં આવ્યું. ભગવાન શ્રી કૃષ્ણએ સુધન્વાની પીઠ થાબડીને કહ્યું, હે નરશ્રેષ્ઠ, તમે સાબિત કરી દીધું કે નૈષ્ઠિક ગૃહસ્થ સાધક બીજા કોઈ પણ તપસ્વી કરતા કમ નથી હોતો. ભાઈઓ બહેનો, આ ગૃહસ્થ આશ્રમની મહત્તા છે. જ્યારે પણ આપણે ગૃહસ્થ આશ્રમમાં રહી અને ગૃહસ્થ ધર્મનું પાલન કરીએ ત્યારે આપણા જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ હોય તો પણ એ પરાસ્ત થાય છે અને આપણને વિજય અપાવે છે. આ જ વાત ગાયત્રી પરિવારના સ્થાપક, વિશ્વના મહાન દેવદૂત, યુગઋષિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર જેને પોતાના આરાધ્ય ઈષ્ટ માને છે એવા ગુરુદેવના હુલામણા નામથી સંબોધિત પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ પણ પોતાના ગૃહસ્થ ધર્મનું પવિત્રતાથી, નૈષ્ઠિકતાથી પાલન કરી અને ગાયત્રી પરિવારની સ્થાપના કરી. ગાયત્રી પરિવાર એક વસુધૈવ કુટુંબકમ છે. ગાયત્રી પરિવાર એક આત્મવત સર્વભૂતેષુની દિવ્ય ભાવના સાથે પોતાના સમયદાન, અંશદાન સાથે પોતે પોતાની નૈષ્ઠિક જવાબદારીઓ બજાવતા બજાવતા ગૃહસ્થ ધર્મનું પાલન પણ કરી રહ્યા છે, કુટુંબનું ભરણ પોષણ પણ કરી રહ્યા છે, પરિવારને સુસંસ્કારિત પણ બનાવી રહ્યા છે અને જીવનને ધન્ય બનાવી રહ્યા છે. શું ભાઈઓ બહેનો, આપને એવું નથી લાગતું કે આ પ્રજ્ઞા પુરાણની કથાના માધ્યમ દ્વારા પરિવારનું નિર્માણ કેવું કરવું જોઈએ, પરિવાર કેવો હોવો જોઈએ, પરિવારમાં સંસ્કારિતાનું વાતાવરણ કેવું હોવું જોઈએ, પરિવારમાં સુખ શાંતિ કેવી રીતે આવે? એના માટે છેલ્લે ઋષિ કહે છે કે જ્યારે સદબુદ્ધિની ઉપાસના કરવામાં આવશે, સદવિચારોનું શરણ લેવામાં આવશે, શ્રેષ્ઠ ચિંતન અને સદભાવ પેદા કરી અને પરિવારની અંદર દરેકને પ્રેમ, હૂંફ અને એકબીજાને સહાનુભૂતિપૂર્વક એકબીજાની મદદ કરી એને ઉત્કૃષ્ટ બનાવવા માટે જ્યારે સાધના કરવામાં આવે ત્યારે ગૃહસ્થ ધર્મનું પાલન કહેવાય. એટલા માટે તો આપણા ઋષિએ કહ્યું છે કે ગૃહસ્થ એ તપોવન છે, જેની અંદર સંયમ, સેવા અને સત્કર્મની સાધના કરવી પડે છે. તો આવો આપણે પણ આ પ્રજ્ઞા પુરાણની કથાના માધ્યમ દ્વારા પરિવાર વ્યવસ્થા કેવી હોવી જોઈએ, પરિવારનું નિર્માણ કેવું હોવું જોઈએ એ આપણે જાણીએ અને વધુ આવતા ભાગમાં આપણે જાણીશું. તો ભાઈઓ બહેનો, આશા રાખું છું કે આપને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી પોતાના મિત્ર મંડળ સુધી પહોંચાડી અમારી આ ચેનલને સપોર્ટ કરી અમને આવા વિડીયો બનાવવા માટે અપલોડ કરી આપના સુધી નોટિફિકેશન પહોંચે એના માટે સહયોગી થશો એવા ભાવ સાથે જય ગુરુદેવ, જય માતા.